નમસ્કાર મિત્રો, હમણાં તાજેતરમાં એક પોલીસ કર્મીએ મહિલાને હાથ ચાલાકી કરી અને એ હાથ ચાલાકી બાબતે મહિલાએ એક રેકોર્ડિંગ સામે આવ્યું છે. મહિલાએ સ્પષ્ટતા કરી છે, તો આપણે સાંભળીએ એ રેકોર્ડિંગમાં ને પૂરી હકીકતને જાણીએ કે શું થયું હતું અને શું કારણથી મહિલાને હાથ ચાલાકી કરી હતી, પોલીસે મહિલા ઉપર હાથ ઉપાડ્યો હતો, એની હકીકત જાણીએ આ રેકોર્ડિંગના માધ્યમથી.
મને સહેજ સોચતા વાર થઈ કે અગર મારું લાઇસન્સ આમ છે, એ હું ખોલતી હતી પાકીટની ચેનો બધી, તો મને કહે કે આટલી વાર હોય? તો પછી મેં કીધું સારું, વાંધો નહીં, ઊભા રહો સાહેબ, હું તમને મારા હું ઓલા ઇલેક્ટ્રિક યુઝ કરું છું, જો મારી સ્ક્રીન ઉપર જ મારા ડોક્યુમેન્ટ્સ ખોલીને લાઇસન્સ આવી જશે મારું, એ પહેલાંથી રજિસ્ટર્ડ હોય પરચેસ ડેટથી. તો મેં કીધું તમે એક મિનિટ આપો, હું તમને સ્ક્રીન પર બતાવી દઉં મારું લાઇસન્સ એમ, અને ફોનમાં બી છે મારી પાસે. તો એમને કહ્યું કે ના ના, કાર્ડ હોવું જોઈએ, જો મારું કાર્ડ, એટલે કાર્ડ હોવું જોઈએ એમ. એટલે મેં કીધું હા હા સાહેબ છે. પછી તોછડાઈથી વાત કરવા લાગ્યો. મેં, તમે પોલીસ છો, તમે આ રીતે કેમ વાત કરો છો? તો એ કહે કે જો હું પોલીસ છું, જો મારું કાર્ડ, એવું કરીને એમને એમનું કાર્ડ બતાવ્યું. અને મેં એમનું કાર્ડ હાથમાં લઈને જોયું, એમને બતાવ્યું એટલે પછી મેં જોયું તો એ પોલીસ હતા, જેન્યુઅન પોલીસ હતા, સાહેબનો સિક્કો અને બધું હતું, ડીવાયએસપી સાહેબનો, ને આખું એમનું કાર્ડ હતું. એ મેં એમને આપ્યું. હું આપવા ગઈ ને તો એમનાથી જ પડ્યું કાર્ડ, લેવામાં કંઈક આચૂક થઈ અને કાર્ડ નીચે પડી ગયું. એટલે એ ફૂલ આક્રોશમાં આવી ગયા કે એ તમારું કાર્ડ ફેંક્યું, એવું કરીને એકદમ ગુસ્સો થઈ ગયો એમને. અને જેવું એમને ગુસ્સો આવ્યો ને એવું એમને મારું ઓલા પરથી હાથ આમ ખેંચ્યો કે ચલે નીચે ઉતર અને મારું કાર્ડ આપ, નીચે ઉતર, એવી રીતે રૂડલી વાત કરી. મેં કીધું એ હાથ શેનો અડાયો તે? અને પછી હું બી મતલબ ઉપસાઈ ગઈ કે મને કેવી રીતે એમને હાથ અડાયો, મને ખેંચી, આવું એમને કેવી રીતે કર્યું. મેં તરત મારું ફોન બહાર કાઢ્યું, મેં કીધું હાથ કોને અડાયો તે, હાથ ના અડાઈશ એવી રીતે. પછી એમને કીધું કે હાથ શું, તું નીચે ઉતર અને મારું કાર્ડ જ આપ. મેં કીધું હું નહીં આપું કાર્ડ, તમે અડ્યા કેમ મને, એનો પહેલા જવાબ આપો.
હમ.
પછી બહુ જ ગુસ્સે થઈ ગયા, એમને નીચેથી એમનું કાર્ડ લીધું, અરે નીચે પહેલા એમને એક છાપા ચીકાઈ મને.
હમ.
પછી મેં કીધું એ મારે છે કોને, એવું કરીને મારામાં રેકોર્ડ કરવાની કોશિશ કરી, પણ મારું કેમેરો ખુલતો નહોતો. પછી નીચેથી એમને એમનું કાર્ડ ઉપાડ્યું અને પછી એમને મને ફરીથી માર્યું, એક મોટી ફેટ મારી જોરથી. હવે એ રેકોર્ડ થઈ ગયું, મારા પાછળ જે ભાઈ હતા ને એમને વિડીયો રેકોર્ડ બનાવી દીધો.